તાલુકા હોમગાર્ડ યુનિટ બગસરા ક્લાર્ક તુષારભાઈ પરમાર આજ તારીખ તારીખના રોજ છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે તાલુકા હોમગાર્ડ યુનિટ બગસરા દ્વારા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના સ્ટેચ્યુના શહેર શહેરી વિસ્તારની અંદર આવતા તમામ મહાનુભાવીના સ્ટેચ્યુ ને ઉજવ ને પુષ્પહાર ને જ્યોત પ્રગટાવી અને સ્થાપના દિનની ઉજવણી કરેલ આજ રોજ તારીખ છ ડિસેમ્બર એટલે કે ભારતના નિર્માતા મહામાનવ બુદ્ધિ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરનો મહાપર્વ નિર્વારણ દિવસ હોય સાથોસાથ હોમગાર્ડ દળનો સ્થાપના દિવસ પણ હોય તો અમે બગસરા કમાન્ડિંગ અમરેલી હોમગાર્ડ કમાન્ડર સાહેબની સૂચના બગસરા કમાન્ડર સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર હોમગાર્ડ પરિવાર ગામમાં બગસરા શહેરમાં બાઇક રેલીનું આયોજન કરેલું હોય સાથોસાથ બગસરા નવા બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલ બાબા સાહેબની પ્રતિમાને ફુલાર કરી તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરેલું હોય આગળ ત્યાંથી નટવરનગર વિસ્તારમાં પણ આવેલ ડોક્ટર બાબા સાહેબની આંબેડકરની પ્રતિમાને ફૂલહાર વિધિ કરી શ્રદ્ધા સુમન શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ હોય ત્યાંથી આગળ અમારી બગસરા હોમગાર્ડ યુનિટ કચેરીએ વૃક્ષારોપણનું આયોજન કરીને સૌના સહયોગથી અલ્પાહારનું આયોજન કરીને સૌના સાથ સહકારથી આ કાર્યક્રમ પૂર્ણ કરેલ છે મા મોટર સેફ એન્ડ શ્યોર ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે